જય શ્રી કૃષ્ણ મિત્રો, ભાગવત કથાના સ્કંધ પાંચમાં આપનું સ્વાગત છે. ભગવાનની પૂજા મંદિરમાં થાય છે એવું નથી, ઈશ્વર તો સર્વવ્યાપક છે, એટલે પરમાત્માની પૂજા સર્વ ઠેકાણે થઈ શકે છે. કોઈ પણ જીવનને સુખ સંતોષ આપો તો એ પણ પૂજા છે, કારણ કે દરેક જીવ ઈશ્વરનો જ અંશ છે. જીવ અને ઈશ્વર જુદા નથી. સત્તાથી જો જીવ ઈશ્વરનું જ પ્રતિબિંબ છે. સૂર્ય એક હોવા છતાં જેમ પાણીના જુદા જુદા પાત્રોમાં સૂર્યના અનેક પ્રતિબિંબ દેખાય છે, તેમ ચેતન પરમાત્માના પણ અનેક જીવમાં પ્રતિબિંબ પડે છે. જીવ ઈશ્વરમાં જે ભેદ છે એ ડાંગર અને ચોખા જેવો છે. ડાંગર અને ચોખામાં જેમ કોઈ ફેર નથી, એમ જીવ અને ઈશ્વરમાં કંઈ ફેર નથી, પણ ભાત ચોખાનો થાય છે, ડાંગરના નથી થતો. ડાંગર થોડો ખંડાવા રૂપે માર ખાય છે ત્યારે તે ચોખ્ખો બને છે. એમ જીવ પણ તપ અને ભક્તિ કરે ત્યારે એ પરમાત્મા બને છે. માટે સર્વ શરીરમાં ચૈતન્ય રૂપે ઈશ્વર જ રહેલો છે એમ માનીને સર્વ સુખને આપો કે પણ પૂજા છે. તમે કોઈને સુખ ના આપો તો કાંઈ વાંધો નહીં, પણ કોઈને દુઃખ આપશો નહીં. પૂજા એ જ કરી શકશે જેનું હૃદય વિશાળ છે, જેની આંખમાં કામ અને પૈસો છે. એ સી રીતે પરમાત્માની પૂજા કરી શકવાનો છે. મનને પાવન કરનારી ભરતજીની કથા હવે પાંચમા સ્કંદમાં આવશે. શ્રી સુખદેવજી ફરી ફરીને કહે છે, શ્રીમદ ભાગવત કથાની સાત દિવસમાં મુક્તિ આપનારી છે. વક્તા અધિકારી હોય અને શ્રોતા સાવધાન થઈ સાંભળે તો ધીરે ધીરે સંસારના વિષયોમાં અરુચિ જાગે છે અને પરમાત્મા પ્રત્યે રુચિ જાગે છે. પરમાત્મા પ્રત્યે પ્રેમ ભાવ જાગે તો સાત દિવસમાં મુક્તિ મળે તેવી કથા છે. ભાગવતની કથા સાંભળ્યા પછી મુક્તિ ન મળે તો માનવું કે પૂર્વચિત અપ્સરા મારા મનમાં બેઠી છે. એ પૂર્વચિત એટલે શું? પૂર્વચિત્તી એટલે કે પૂર્વજન્મમાં જે વિષયો ભોગવેલા તે ચિત્તમાં રહેલા છે. એ મનુષ્ય સુખ દુઃખ ભોગવી પ્રારબ્ધનો નાશ કરે છે, પણ નવું પ્રારબ્ધ ઊભું કરે છે. મનુષ્ય આ જન્મમાં બીજા જન્મની તૈયારી કરે છે. તેથી જ્ઞાનીઓ સંસર્ગ દોષથી દૂર કરે છે. જગતમાં જે કાંઈ દેખાય છે તે બધું મિથ્યા છે એ જ્ઞાની પરમહંસની નિષ્ઠા છે. જગતને મિથ્યા માનવીને વૈરાગ્ય આવે છે, સંસારને સાચો માનવીને મોહ થાય છે. જગતમાં જે દેખાય છે તે મિથ્યા છે, પણ સર્વને જાણનારો આત્મા સત્યરૂપ છે. જ્ઞાનીઓ દ્રશ્ય વસ્તુમાં મનને જવા દેતા નથી, પણ આ સર્વના સાક્ષી પરમાત્મા દ્રષ્ટિ કરે છે અને મનને સત્તા મળે છે. આત્મ સ્વરૂપમાંથી મનને સ્વતંત્ર શક્તિ નથી. આત્મા એ મનનો દ્રષ્ટા છે, સાક્ષી છે. ઋષભ ભેદ અને મનને દ્રશ્યમાં જવા દેતા નથી અને મનને ઈશ્વરમાં સ્થિર કરે છે. મન ઈશ્વરમાં મળી જાય છે તેથી સુખ દુઃખ થતા નથી. દ્રશ્યમાંથી મન હટી જતા થાય છે પછી જ એ દ્રષ્ટામાં મળી જાય છે. મનનો ઈશ્વરમાં લય થાય તો મુક્તિ મળે છે. જ્ઞાની પુરુષોને સંસાર બાંધક થતો નથી, પણ એ જ્ઞાની પુરુષોને સ્વેચ્છાએ જીવતા નથી, તે અનિચ્છાથી પ્રારબ્ધ જીવે છે. ત્યારે ભાગવત પરમહંસો ભાગવત ઈચ્છા પ્રારંભથી જીવે છે. આ બંને નિષ્ઠા એક જ છે, પણ માર્ગ જુદો જુદો છે. જ્ઞાની જગતને અસત્ય માને છે, ભાગવતો જગતને સત્ય માને છે. જ્ઞાની અને ભાગવત પરમહંસનું લક્ષ્ય તો એક જ છે, પણ સાધનો જુદા જુદા છે. જ્ઞાની પરમહંસ જગતને મિથ્યા રૂપે જુએ છે, ભાગવત પરમહંસ જગતને વાસુદેવ સ્વરૂપે જુએ છે. એ માને છે કે આ જગત બધું વાસુદેવમય જ છે.
શંકર સ્વામી બ્રહ્મ સત્ય અને જગત મિથ્યા કહ્યું છે. શબ્દમાં થોડો ભેદ છે પણ તત્વમાં ભેદ નથી. જ્ઞાનીઓનો વિવર્તવાદ અને વૈષ્ણવોનો પરિણામવાદ છે. જ્ઞાનીઓના વિવર્તવાદ એ કહે છે કે દૂધનું દહીં થાય છે, દહીં એ દૂધ નથી. ભાગવતો કહે છે કે જગતનું જે ઈશ્વરમાંથી પરિણામ થયું છે તે દહીં જેવું નહીં, પરંતુ સોનાની લગડીઓના દાગીનો બનાવ્યો હોય છે તેના જેવું છે. સોનાની લગડી હતી ત્યારે પણ સોનું અને તેના દાગીનો બનાવ્યો હોય ત્યારે પણ સોનું. દાગીનાના સુવર્ણમાં અને સોનાની લગડીમાં સુવર્ણ કાંઈ ભેદ નથી. જગત એ બ્રહ્માનું પરિણામ છે, તેથી સત્ય છે. શંકરાચાર્ય કહે છે કે નામરૂપ મિથ્યા છે, બાકી રહે તે સત્ય છે. એટલે કે માટી સત્ય કહેવાય, ઘડો સત્ય નહીં, તે પ્રમાણે જગત સત્ય નથી. વૈષ્ણવ જગતને બ્રહ્મરૂપ માની જગતના પ્રત્યેક પદાર્થને બ્રહ્મરૂપે નિહાળે છે અને જગતના પ્રત્યેક પદાર્થ સાથે પ્રેમ કરે છે. જ્ઞાની પુરુષો જગતનો મિથ્યા માની જગતના પદાર્થો સાથે પ્રેમ કરતા નથી. તેઓ કેવળ ઈશ્વર સાથે પ્રેમ કરે છે અને વિકરાળ વાસનાઓ વિનાશ કરે છે. શરીર વિષ્ઠા છે, મળમૂત્રથી ભરેલું એમ માની દેહનો મોહ છોડી જ્ઞાની પરમાત્મામાં લીન થાય છે. ત્યારે વૈષ્ણવો આખું જગત બ્રહ્મરૂપ વસ્તુ માત્રને સિયારામ સમજી વંદન કરે છે. જ્ઞાની પરમહંસોનો માર્ગ સાધારણ ગૃહસ્થ માટે અઘરો છે. વૈષ્ણવોનો માર્ગ આપણા માટે સુલભ છે. જગત બ્રહ્મરૂપ છે એમ માનવું સહેલું છે, પણ જે દેખાય છે એને મિથ્યા માનવું અઘરું છે. વિષ્ઠા મૂત્રથી ભરેલું પૂતળું સમજી જ્ઞાની સ્ત્રીમાંથી મન હટાડશે. તે સ્ત્રીને તિરસ્કારથી જોશે, પણ વૈષ્ણવ સ્ત્રીને લક્ષ્મી દેવી સમજશે, એ નિર્વિકાર થઈ તેને નમન કરશે. વૈષ્ણવ સ્ત્રીને સદભાવથી જોશે. કોઈ વસ્તુ તિરસ્કાર રાખવા કરતા તેનામાં ભગવાન ભાવ રાખી નિર્વિકાર રૂપે વંદન કરવું સારું છે. મહાપ્રભુજી કહે છે કે પ્રત્યેક પદાર્થ શ્રી કૃષ્ણનો અંશ છે, પરંતુ આ ખંડન મંડનની ભાજગંડમાં પડવાથી રાગ દ્વેષ ઊભા થાય છે. જ્ઞાની પરમહંસ જ્ઞાનથી ઉપદેશ આપે છે, જ્યારે ભાગવત પરમહંસ ક્રિયાથી ઉપદેશ આપે છે. તેની પ્રત્યેક ક્રિયા ઉપદેશ રૂપે હોય છે. જડે ભરતની જેમ જ્ઞાની પરમહંસનો આદર્શ ઋષભ ભેદથી બતાવે છે. ભાગવત પરમહંસનો આદર્શ ભરતજી બતાવે છે. ઋષભ ભેદ પાગલ જેવા થઈ જગતમાં ભ્રમણ કરે છે. તે સર્વે સંગનો ત્યાગ કરશે, તેનો દેહ ધ્યાસ જ નથી. ભરતજી સર્વેમાં ઈશ્વરનો ભાવ રાખી સર્વની સેવા કરશે. ભરતજી કહે છે કે હું સચરાચરનો સેવક છું. પંચમ સ્કંદ એ ભાગવતનું બ્રાહ્મણ એટલે કે ભાષ્ય વ્યાખ્યા છે. બીજા સ્કંદમાં ગુરુએ સાધન આપ્યું, તે પછી જ્ઞાન આપ્યું. જ્ઞાનને જીવનમાં કેવી રીતે ઉતારવું તે ત્રીજા સ્કંદ અને ચોથા સ્કંદમાં સર્વવિશેષ લીલામાં બતાવ્યું. હવે પ્રશ્ન એ છે કે જ્ઞાનને સ્થિર કેમ કરવું? જ્ઞાનને સ્થિર કેમ કરવું એ પાંચમા સ્કંદમાં સ્થિત લીલામાં બતાવ્યું છે. સ્થિત એટલે કે પ્રભુનો વિજય. સર્વે સચરાચર પ્રભુની મર્યાદાઓમાં છે. પરીક્ષિત રાજા આરંભમાં પ્રશ્ન કરે છે, મનુ મહારાજના પુત્ર પ્રિયવ્રત રાજાને લગ્ન કરવાની ઈચ્છા ન હતી, તેમ છતાં તેણે લગ્ન કેમ કર્યું? ગૃહાશ્રમમાં રહેવા છતાં તેણે સિદ્ધિ સી રીતે પ્રાપ્ત કરી? કેવી રીતે તેને શ્રી કૃષ્ણની દ્રઢ ભક્તિ થઈ? સુખદેવજી વર્ણન કરે છે, રાજન, કરે ભક્તિમાં બાધક છે. ગૃહસ્થ ઘરમાં શત્રુ, મિત્ર, ચોર, શ્રેષ્ઠ સર્વ સંભાવ રાખી શકતો નથી.
શ્રી કૃષ્ણનો ગૃહાશ્રમ એવો હતો કે સર્વમાં તેઓ સમભાવ રાખે છે. શ્રી કૃષ્ણને આંગણે એક વખત દુર્યોધન મદદ માંગવા આવ્યો. અગાઉ દુર્યોધને કૃષ્ણનું અપમાન કર્યું છે, છતાં દુષ્ટ નફફટ થઈ મદદ માંગવા આવ્યો છે. સાધારણ મનુષ્ય કેટલું અપમાન ભૂલશે નહીં, પણ આંગણે દુર્યોધન આવ્યો તો તેને મદદ આપવા શ્રી કૃષ્ણ તૈયાર થયા છે. અર્જુન પણ મદદ કરવા આવેલો છે. કૃષ્ણ કહે, હું બંનેને મદદ કરીશ. એક પક્ષમાં મારી નારાયણી સેના અને એક પક્ષમાં હું અસ્ત્ર શસ્ત્ર વગર રહીશ. દુર્યોધને વિચાર્યું કે આ તો વાતો કરશે, મને વાતો કરવાની જરૂર નથી, યુદ્ધ કરવાની જરૂર છે. માંગ્યું એ મને નારાયણી સેનાની જરૂર છે. દુર્યોધને સેના માંગી, અર્જુને શ્રી કૃષ્ણ માંગે. આ પ્રમાણે શ્રી કૃષ્ણ દુર્યોધન અને અર્જુનમાં સમભાવ રાખે છે. તેથી શ્રી કૃષ્ણ ગૃહાશ્રમી નથી, આદર્શ સંન્યાસી છે. ઘરમાં ભક્તિ થતી નથી, અનેક પ્રકારના વિક્ષેપ ઉપાધિ આવે છે. ગૃહાશ્રમમાં ભક્તિ વિઘ્ન આવે છે. તેથી પ્રિયવ્રત રાજાએ વિચાર્યું છે કે આ વ્યવહાર છોડી દેવો છે. પરમાર્થમાં અભેદ બુદ્ધિ અને વ્યવહારમાં ભેદ બુદ્ધિ રાખવી પડે છે. ભેદભાવથી બધા દોષ આવે છે. ભેદભાવ હોય તો કામ, ક્રોધ, રાગ, દ્વેષ વિકારો આવે છે. જ્ઞાની પુરુષો સર્વને અભેદભાવથી જુએ છે. વ્યવહાર અને પરમાત્માને એક કરવો કઠણ છે. ભેદભાવથી વ્યવહારમાં વિષમતા અને વેર ઉત્પન્ન થાય છે. તેથી જ્ઞાનીઓ સર્વે પ્રવૃત્તિ છોડી એકાંતમાં ભક્તિ કરે છે. પ્રિયવ્રત રાજાને એવી ઈચ્છા થઈ કે એકાંતમાં બેસી ઈશ્વરનું આરાધના કરીશ. ત્યાં બ્રહ્માજી આવ્યા. બ્રહ્માજી પ્રિયવ્રત રાજાને કહે છે, પ્રારબ્ધ ભોગવ્યા વગર ચાલતું નથી. મને પણ પ્રવૃત્તિ કરવાનું મન નથી, તો પરમાત્માની આજ્ઞામાં રહીને હું પણ પ્રારબ્ધ પૂરું કરું છું. તમારે વનમાં જવાની જરૂર નથી. જે જીતેન્દ્રિય છે તે ઘરમાં રહીને પણ ઈશ્વરનું આરાધના કરી શકે છે. જે જીતેન્દ્રિય નથી તે વનમાં જાય છે પણ પ્રમાદ કરે છે. ભરત સ્ત્રી પુરુષ વગેરેનો ત્યાગ કરીને વનમાં ગયેલા તો પણ તેણે સંસાર ઊભો કર્યો. ભરતજી વનમાં જઈને ભૂલા પડ્યા અને પ્રહલાદ દૈત્યો વચ્ચે રહી અનેક પ્રકારનું દુઃખ સહન કરી ઘરમાં ભક્તિ કરી શકે છે. ભાગવત સર્વને માટે છે. ઘર છોડી તપસ્યા કરનાર માટે અને ઘરમાં રહેનાર માટે ભાગવતની કથા એક માર્ગદર્શક છે. એવું નથી કે ઘર છોડનારે જ ભગવાન મળે છે. પ્રહલાદજીએ ઘરમાં જ ભગવાનના દર્શન થયા છે. ઘરનું વાતાવરણ પ્રતિકૂળ હતું તેમ છતાં પ્રહલાદ ઘરમાં જ ભજન કરી શક્યા છે. મનુષ્ય જીવનમાં લક્ષ્ય નક્કી કરવાની બહુ જરૂર છે. લક્ષ્યને ધ્યાનમાં રાખી બધો વ્યવહાર કરો. ઘર ભક્તિમાં બાધક છે એમ માની ભરતજી ઘર છોડીને વનમાં ગયા તો ત્યાં પણ ભક્તિ કરી શક્યા નથી. જાઓ જાઓ ત્યાં આ પંચ વિષયો સાથે આવે છે. ઘરમાં રહીને ભક્તિ કરવી હોય તો પ્રહલાદનો આદર્શ નજર સમક્ષ રાખો. વનમાં રહીને ભક્તિ કરવી હોય તો ભરતનું જીવન લક્ષ્યમાં રાખો. જીવ જ્યાં જાય ત્યાં તેની પાછળ છ છ ચોરો પડેલા છે. કામ, ક્રોધ, લોભ, મોહ, મદ અને મત્સર. આ વિકારો પાછળ આવે છે. આ વિકારોને વશ ન થઈ શકે તો ઘરમાં રહે છે. ઘર બાધક થતું નથી આ ચોરો સામે. ઉલટું ઘરમાં રહી આ શત્રુઓનું જીતવાનું સહેલું છે. ગૃહાશ્રમના કિલ્લામાં રહીને લડવું એ ઉત્તમ છે. છ શત્રુઓ વનમાં જાય તો તમારી સાથે આવે અને પજવે છે. સુખી થવું હોય તો તમારી ઉંમરના ચાલીસમા વર્ષે સંસારને ધીરે ધીરે સંકેલવા લાગો અને એકાવન વનમાં જાઓ. બ્રહ્માજી પ્રિયંવદા રાજાને લગ્ન કરી ગૃહાશ્રમી થવાની સલાહ આપે છે. વ્યવહાર કરો પણ એવી રીતે કરો કે પુનર્જન્મનું બીજ રોપણ ન થાય.
રાગ દ્વેષ વગર કરેલો વ્યવહાર મનુષ્યને બંધનરૂપ થતો નથી. જેવો જીવનમુક્ત પુરુષ શરીરના અભિમાનથી રહિત થાય છે, તેથી તેને બીજો દેહ મળતો નથી. રાજા પ્રિયવ્રત લગ્ન કરી ગૃહાશ્રમી થયો. તેને પછી અગ્નિધન ગાદી ઉપર આવ્યો છે. તે વનમાં તપ કરવા ગયો ત્યાં તેને ચિત્તમાં રહેલી પૂર્વજન્મની વાસનાને પૂર્વચિત્ત વિઘ્ન કરવામાં આવી. ભોગવેલા વિષય સુખનું સ્મરણ, મનમાં રહેલી સૂક્ષ્મ વાસના, પૂર્વના સંસ્કારો એ જ પૂર્વચિત્તી છે. પૂર્વની વાસના જલ્દી છૂટતી નથી. ઇન્દ્રિયોને જે સુખ છે એકવાર આપ્યું છે તે ફરીથી માંગશે. વિષયોમાં જ્યાં સુધી આકર્ષણ છે ત્યાં સુધી તે વિષયેચ્છાઓને નાશ થતો નથી, પણ વિષયનું આકર્ષણ ન રહે તો વિષયેચ્છાઓને વિનાશ છે. સંસારના વિષયો જ્યાં સુધી ગમે છે ત્યાં સુધી આ જીવ જ્ઞાન ભક્તિમાં આગળ વધી શકતો નથી. નિવૃત્તિ લઈ બેઠેલાને પૂર્વચિત્ત પજવે છે. અગ્નિધન રાજા પૂર્વચિત્તમાં ફસાયા છે. અગ્નિધનને ઘેર થયા નાભી અને નાભીના ઘેર ઋષભે પુત્ર રૂપે પ્રગટ થયા. ઋષભદેવ જ્ઞાનનો અવતાર હતા. પરમહંસોનું વર્ણન કેવું હોય તે બતાવવા ભગવાને ઋષભદેવજી રૂપે જન્મ લીધો. ઋષભ એટલે કે સર્વશ્રેષ્ઠ. ઋષભદેવજી વારંવાર ઉપદેશ કરે છે, માનવ જીવ ભોગવા માટે નથી, તપ કરવા માટે છે. તપ કરો અને સર્વમાં ઈશ્વરને નિહાળો. માનવ શરીર વિષય સુખોમાં વેડફી નાખશો નહીં. જ્ઞાની પરમહંસો જગતમાં કેવી રીતે રહેવું જોઈએ તે બતાવવા ઋષભદેવજી સર્વસંગનો ત્યાગ કર્યો, સર્વેનો ત્યાગ કર્યો. ઋષભદેવજી પાસે અનેક સિદ્ધિઓ આવેલી, પણ તેઓમાં એમાં ફસાતા નથી. ગૃહસ્થને પૈસો છોડાવવો અને કામસુખ છોડવું એ અઘરું છે, પણ સિદ્ધિ ફસાવે છે. ઋષભદેવજી તો નગ્ન રીતે ફરે છે, ઊભા થાય છે, બળદની જેમ ભાજી આરોગે છે. કોઈ મારે તો માને કે શરીરને માર પડે છે, મને શું, હું કઈ શરીર નથી, શરીરથી આત્મા જુદો છે. તે જાણે છે કે સર્વ પણ અનુભવ છે કે કાંઈક નારિયેળમાં કાચલી કોપરું એક નથી, છતાં નારિયેળમાં જ્યાં સુધી પાણી છે ત્યાં સુધી કાચલી કોપરાને છોડતી નથી. તે મનુષ્ય જ્યાં સુધી વિષયમાં રસ છે, વિષય શક્તિ છે, ત્યાં સુધી શરીર અને આત્મા જુદા છે તેનો અનુભવ થતો નથી. કાચલી એ શરીર અને કોપરું એ આત્મા છે, પાણી એ વિષય રસ છે. સંસારની કોઈ વસ્તુ સ્નેહ હોય ત્યાં સુધી શરીરથી આત્મા જુદો છે એમ લાગતું નથી. નામ રૂપનો મોહ છૂટતો નથી ત્યાં સુધી આત્મા શરીરથી જુદો છે એમ દેખાતું નથી. ઉલટો દેહ ધ્યાસ વધે છે. સંસારના જડ પદાર્થો સાથે અતિ સ્નેહ કરવાથી જડાધ્યાસ પણ વધે છે. તપથી અંતઃકરણની જડ શુદ્ધિ થાય છે અને બ્રહ્મ સુખ મળે છે. બ્રહ્મા જ્ઞાનની વાતો કરે પણ પૈસો અને પ્રતિષ્ઠા સાથે પ્રેમ કરે એ ખરો જ્ઞાની નથી. ખરો જ્ઞાની એ છે જે ઈશ્વર સાથે પ્રેમ કરે છે. ઈશ્વર વિના સંસારના જડ પદાર્થમાં સ્નેહ થાય ત્યાં આત્માને શરીરથી જુદો હોઈ શકે જ નહીં. હું શરીર નથી, હું સર્વનો સાક્ષી ચેતન આત્મા આનંદરૂપ છું એવું બ્રહ્મ જ્ઞાન થતા પછી પણ તેને સંસારના વિષયો સાથે પ્રેમ થશે તો તેને બ્રહ્માનંદ મળશે નહીં. બ્રહ્મ જ્ઞાન થયા પછી ઈશ્વરમાં પ્રીતિ થાય તો બ્રહ્માનંદ મળે છે. આથી જ્ઞાની પુરુષે કોઈ પણ વસ્તુમાં સ્નેહ કરવો નહીં, કોઈ પણ વસ્તુનો સંગ્રહ કરવો નહીં. જેઓ મૃત્યુરૂપ સંસારમાં ફસાયેલા બીજા લોકોને તારી ન શકે તેઓ ગુરુને ગુરુ નથી, સ્વજન એ સ્વજન નથી, પિતા એ પિતા નથી અને માતા એ માતા નથી. એટલે કે ગુરુ, સ્વજન, પિતા, માતા થવાને લાયક જ નથી.
જ્ઞાનની સાત ભૂમિકાઓ યોગ વશિષ્ઠ રામાયણમાં આ પ્રમાણે બતાવેલી છે. શુભેચ્છા, સુવિચારણા, તનુમાનસા, સપ્તવતી, અશક્તિ, પદાર્થ ભાવિની અને તુર્ગ્યા. શુભેચ્છા એટલે કે શ્રોત્રિય અને બ્રહ્મનિષ્ઠ ગુરુને શરણે જઈ તેમના માર્ગદર્શન પ્રમાણે આત્માનો સાક્ષાત્કાર કરવાની ઉત્કટ ઈચ્છા એ છે શુભેચ્છા. સુવિચારણા, સદગુરુએ ઉપદેશ કરેલા વચનોનો તથા શાસ્ત્રોનો વારંવાર વિચાર તે વિચારણા. તનુમાનસા એટલે કે શ્રવણ, મનન અને નિધિ ધ્યાનથી શાબ્દિક વિષયોમાં અનાસક્તિ થાય અને સવિકલ્પ સમાધિમાં અભ્યાસ વડે બુદ્ધિની તનુષતા અને સૂક્ષ્મતા પ્રાપ્ત થાય છે. ચાર સત્યવાપતિ, ઉપરના ત્રણથી સાક્ષાત્કાર પ્રત્યેની સ્થિતિ એટલે કે નિર્વિકલ્પ સમાધિ રૂપે સ્થિતિ છે તે સાત્વપતિ. જ્ઞાનથી ચોથી ભૂમિકા વાળો પુરુષ એ છે કે બ્રહ્મવિદ કહેવાય છે. અસશક્તિ ચિત્ત વિષય પરમાનંદ અને નિત્ય અપરોક્ષ એવી પરમાત્મા ભગવાનનો સાક્ષાત્કાર તે અસંશક્તિ, એમાં અવિદ્યા તથા એના કાર્યોને સંબંધ નથી, તેનું નામ અસશક્તિ. પદાર્થ વાહિની, પદાર્થોની દ્રઢ અપ્રતીતિ થાય છે તે દુર્યગા. ત્રણ અવસ્થાથી મુક્ત બ્રહ્માને જે અવસ્થા આત્મરૂપ અખંડ જાણે તે અવસ્થા. આ સાતમાં પ્રથમ ત્રણ સાધન કોટી છે, બાકીની ચાર જ્ઞાન કોટી છે. ત્રણ ભૂમિકાઓ સુધી સગુણ બ્રહ્મનું ચિંતન કરો. જ્ઞાનથી પાંચમી ભૂમિકાને પહોંચવા જડ ચેતનથી ગ્રંથિ છૂટી જાય છે અને આત્માનો અનુભવ થાય છે. આ ભૂમિકાઓ ઉત્તરોત્તર દેહનું ભાન ભૂલાતું જાય છે અને છેવટે ઉન્મત્ત દશા પ્રાપ્ત થાય છે. ઋષભદેવજીએ આવી દશા પ્રાપ્ત કરેલી. જ્ઞાનીઓ અને ઇન્દ્રિયો ડરે છે. તેઓ ઇન્દ્રિયો ઉપર વિશ્વાસ રાખતા નથી. મનનો વિશ્વાસ તો કદી પણ ન કરવો. બોલવાની ઈચ્છા ન જો થાય એટલા માટે ઋષભદેવજી પોતાના મોઢામાં પથરા રાખતા. ઋષભદેવજી કર્ણાટક આવ્યા. દાગદરીમાં સમજપૂર્વક પ્રવેશ કર્યો. દેહ બળે છે, આત્માને કંઈ થતું નથી. આવી આત્મનિષ્ઠા એ પરમહંસો માટે છે. ઋષભદેવનું ચરિત્ર સામાન્ય માટે અનુકરણીય નથી. ઋષભદેવજી પછી તેમના પુત્રો પર ગાદી બેઠા હતા, જેના નામ પરથી આ દેશનું નામ ભરતખંડ પડ્યું છે. ભરતજીની કથા વર્તમાન કાળમાં વિશેષ ઉપયોગી છે. ભરતજીથી પરમ ભાગવત છે. એના સંસર્ગમાં આવનાર સર્વમાં ભાગવત ભાવ જાગતો હતો, ભક્તિનો રંગ લાગતો હતો. ભરતજી વ્યવહારની મર્યાદા કોઈ દિવસ છોડી નથી. ભરતજી વૈષ્ણવ હતા તો પણ યજ્ઞ કરતા. અગ્નિ તો ઠાકોરજીનું મુખ છે. ભરતજી યજ્ઞ કરી તેનું પુણ્ય શ્રી કૃષ્ણના ચરણમાં અર્પણ કરતા. કર્મનું ફળ પ્રભુએ અર્પણ કરવાથી કર્મનું અભિમાન રહેતું નથી. ઈશ્વરની સાથે ખૂબ પ્રેમ કરો તો જ કરેલા કર્મનું પુણ્ય પરમાત્માને અર્પણ કરી શકશો. પત્ની મહેનત વધુ કરે છે પણ તેનું ફળ આપે છે પતિને, તેમ ભક્ત પોતાના તમામ કર્મનું ફળ પ્રભુને સમર્પે છે. સકામ કર્મની ભાગવત નિંદા કરી શકે છે. સકામ કર્મમાં કંઈક ભૂલ થાય તો તેની ક્ષમા મળતી નથી. ભરત નિષ્કામ ભાવથી કર્મ કરતા તેનું પુણ્ય શ્રી કૃષ્ણને અર્પણ કરતા. ભરતજી હરેક સત્કર્મની સમાપ્તિ વખતે બોલ્યા કે આ કર્મથી મારા પ્રભુ પરમેશ્વર પ્રસન્ન થાવ. આ કર્મની સાથે કઈ લેવા દેવા નથી.
એક દિવસ ભરતજીને જુવાનીમાં વૈરાગ્ય થયો. જુવાનીમાં વૈરાગ્ય આવે તો તે સાચો ભક્તિ જુવાનીમાં જ થાય છે. વૃદ્ધાવસ્થામાં શરીરે શક્તિ ન હોય તો તેને ભક્તિ કરી શકશો નહીં. તપસ્યા યૌવનમાં થાય તે ખરી, શરીર દુર્બળ થયું તે પછી બ્રહ્મચર્ય પાળે તો કોઈ અર્થ નથી. રામચંદ્રજી યુવાનીમાં વનમાં ગયા છે. વનવાસ વખતે રામજીની ઉંમર સત્યાવીસ વર્ષની હતી અને સીતાજીની અઢાર વર્ષના હતા. રામજી યુવાનીમાં રાવણને માર્યો, પણ તે યુવાનીમાં રાવણને કામને ખરો. વૈરાગ્યની પરીક્ષા યુવાનીમાં થાય છે. જેની પાસે કાંઈ નથી તે ત્યાગ કરે તો કાંઈ અર્થ નથી. જુવાનીમાં સંપત્તિ છે, સુખ છે, છતાં વિષયમાં મન ન જાય તો ખરો વૈરાગ્ય. વૈષ્ણવ સુખ સંપત્તિ, સ્ત્રી, પુત્ર, આ બધું છે, પરંતુ આંખ બંધ થાય ત્યારે આમાંનું કાંઈ નથી. જન્મ પહેલા જીવનમાં કોઈ સગા ન હતા, એમણે મરણ પછી કોઈ સગા રહેવાના નથી. પ્રારંભમાં અને પરિણામમાં કોઈ નથી. આ વચ્ચે માયા ભરમાવે છે. ભરતજી હજી તો યુવાન છે ત્યાં તેમને થયું કે સંસારનું સુખ મેં ઘણું ભોગવ્યું, હવે વિવેકથી તેનો ત્યાગ કરીશ. વિષયો જબરજસ્તીથી છોડવા પડે તો દુઃખ થાય છે. બુદ્ધિપૂર્વક વિષયનો ત્યાગ કરો તો તે શાંતિ આપે છે. વિષયો આપણને છોડીને જાય તો તે અશાંતિ આપે છે. વિષયોને આપણે છોડીએ તો તે શાંતિ મળે છે. છ વસ્તુઓમાં પરમાત્માએ માયા રાખી છે. આ છ વસ્તુઓમાં મન ફસાય છે. ભોજનમાં, દ્રવ્યમાં, કપડામાં, સ્ત્રીમાં, ઘરમાં, પુસ્તકમાં. છેલ્લા બે ગૌણ છે. પહેલા ચાર પ્રધાન છે. આમાં સ્ત્રીની નિંદા નથી, કામ સુખની નિંદા છે. ઈશ્વરની માયા વિચિત્ર છે. ભરત મુનિ રાજ્ય છોડ્યું, પ્રાણીઓ છોડી, સસર્વનો ત્યાગ કર્યો અને વનમાં આવ્યા. ત્યાં વનમાં હરણ ઉપર સ્નેહ થયો. હરણ બાર ઉપરની આસક્તિથી તેમના ભજનમાં ભંગ થયો. તેમણે મૃગ યોનિમાં જન્મ લેવો પડ્યો. જગતમાં કોઈ પદાર્થ એટલો સ્નેહ ન કરવો કે સ્નેહ તમારી પ્રભુ ભક્તિમાં વિઘ્ન કરે. મારે ઘરમાં કોઈને પણ રાખજો, પણ મનમાં કોઈને રાખશો નહીં. કોઈને રાખશો તો એ પ્રભુ ભજનમાં વિઘ્ન જ કરશે. ભરત મુનિમાં મનમાં હરણ માટે આસક્તિ થઈ અને તેના પૂર્વ જન્મનું કારણ બની. સંકલ્પ એટલે કે વાસના પૂર્વ જન્મની કારણ બને છે. મનમાં વસ્તુ પ્રવેશે એટલે કે મનમોહન થયા ત્યાંથી નાસી જાય છે. શ્રી રામકૃષ્ણ પરમહંસ કહેતા કે સંસારમાં નાવ જેમ રહેવું જોઈએ. નાવ પાણી ઉપર રહે તો તે તરે છે, જો પાણી નાવમાં આવી જાય તો નાવ ડૂબી જાય છે. તે પ્રમાણે તમે સંસારમાં રહો પણ સંસાર તમારામાં ન રહેવો જોઈએ. એટલે કે નિર્લયપણે સંસાર રહો. આ શરીર એ નાવડી છે, સંસાર એ સમુદ્ર છે, વિષયો એ જળરૂપ છે. વિષયોનું ચિંતન કરવાથી નાવમાં ગાબડું પડે છે. મમતા બંધન કરે છે. બંધન મનને મન મરે તો મુક્તિ મળે. આત્માને બંધન નથી, આત્મા તો સદા મુક્ત જ છે. પ્રતિકૂળ સંજોગોમાં પણ ભજન કેવી રીતે કરવું એ પ્રહલાદે જગતને બતાવ્યું. અને અનુકૂળ સંજોગોમાં પણ જો મનુષ્ય સાવધ રહે તો તેનાથી ભોજન કરી શકાતું નથી અને મન ચારિત્ર્યથી મળે છે. ઘરમાં રહેલી વસ્તુ વિઘ્ન કરતી નથી, પણ મનમાં રહેલી વસ્તુ વિઘ્ન કરે છે. ઘર છોડીને ગયેલા મહાત્માઓ માયા કેવી રીતે પજવે છે તેની આ કથા છે. ભરતજી ગંડકી નદીના કિનારે આદિનારાયણ ભગવાનની આરાધના કરે છે. ગંડકી શાલિગ્રામી પણ કહે છે.
ઈશ્વર વિના બીજા કોઈનો સાથ હશે તો ઈશ્વર ભજનમાં વિક્ષેપ કરશે. જેને તપ કરવું છે તે એકલો તપ કરે છે, પણ હું એકલો નથી, મારા ભગવાન મારી સાથે છે એવો દ્રઢ વિશ્વાસ રાખે છે. ઈશ્વર સિવાય કોઈનો સાથ રાખશો તો દુઃખી થશો. ભરતજી એકલા તપ કરવા ગયા. રોજ ભરતજી મુહૂર્તમાં સ્નાન કરે છે કે પુલ જળમાં ઉભા રહી સૂર્યનારાયણનું ધ્યાન કરે છે અને ગાયત્રી મંત્રનો જપ કરે છે. સમસ્ત શથાવર જગમનો આત્મા સૂર્ય છે. સૂર્યનારાયણની કૃપાથી બુદ્ધિ સુધરે છે, માટે સૂર્યનારાયણની ઉપાસના કરવી જોઈએ. આપણે સર્વે સૂર્યનારાયણના ઋણમાં છીએ. સૂર્યનારાયણ સમસ્ત જગતનો પ્રકાશ આપે છે, પણ તે વીજળી કંપની માફક બિલ મોકલતા નથી. સૂર્ય ભગવાન રવિવારે પણ રજા લેતા નથી. જે દિવસે તે રજા લેશે તે દિવસે જગતનો પ્રલય થશે. સૂર્ય એ પરમાત્માનું સાકર સ્વરૂપ છે. એક દિવસ મનુષ્ય અને કાગડાઓમાં ઝઘડો થયો. કાગડા કહે, તમારા બુદ્ધિ વધારે છે, પણ તમારા કરતા એક ગુણ અમારામાં વધારે છે. અમે સૂર્યોદય પહેલા ઉઠીએ છીએ. આમ કાગડો મનુષ્ય કરતા શ્રેષ્ઠ સાબિત થયો. સૂર્ય ઉગતા પહેલા સ્નાન કરી સૂર્યનારાયણને અર્ધ્ય ધ્યાન કરો. ઈશ્વરની મર્યાદા સૂર્ય, ચંદ્ર, સમુદ્ર છોડતા નથી તો મનુષ્ય કેમ છોડી શકે? મનુષ્ય પ્રભુએ ઘણી સુખ સમૃદ્ધિ આપી છે. મનમાં વનમાં ભરતજી દ્વારિકાધીશની માનસી સેવા કરે છે. પહેલા પ્રત્યક્ષ સેવા કરેલી એટલે હવે માનસી સેવા કરે છે. માનસી સેવા સહેલી નથી. શરીરથી વધારે પાપ થતું નથી. વધારે પાપ થાય છે તે મનથી, એટલે કે માનસી ધ્યાન. માનસી સેવા શ્રેષ્ઠ છે. મનથી ઈશ્વરમાં તન્મય થવું એ છે કે માનસી સેવા. એક વખત એક વાણિયો ગુસાઈ પાસે ગયો. જઈને કહે, બાપુજી, સેવા કરવા ખુશ છું, પણ કંઈ ખર્ચ કર્યા વગર દેવ સેવા થાય તો મને બતાવો. ગુસાઈજી તેમને માનસી સેવા બતાવી અને કહ્યું, તું માનસી સેવા કરજે એટલે એક પણ પૈસાનો ખર્ચ થશે નહીં. ફક્ત મનથી બધું ધારવાનું. હું ભગવાનનું સ્નાન કરાવું છું, વસ્ત્ર પહેરાવું છું, પૂજા કરું છું, ભોગ ધરાવું છું, ભગવાન આરોગ્ય છે વગેરે મનથી ધારવાનું. વાણિયો ખુશ થઈ ગયો. ગુસાઈજી કહે, સવારમાં એવી ભાવના કરવાની કે ઠાકોરજી માટે હું યમુનાજીમાંથી જળ લઈ આવું છું. પછી યશોદાજી જેવી ભાવના રાખી બાળ સ્વરૂપની સેવા કરવી. બાલ સેવકમાં વાત્સલ્ય ભાવ મુખ્ય છે. સેવામાં ગાયનું દૂધ અને માખણ લાવવું, લાલાને મંગલ ગીત ગાઈને ઉઠાડવાનું. યશોદાજી લાલાને મનાવતા, લાલા આટલું માખણ ખાય છે, તારી ચોટલી દાઉજી કરતા જલ્દી મોટી થઈ જશે, તારે પણ એમ જ કરવું. ગરમ જળથી લાલાને માંગલિક સ્નાન કરાવું, પછી ઠાકોરજીને શૃંગાર કરાવું. કનૈયાને પૂછું, આજે કયું પીતાંબર પહેરાવું? કનૈયો કહે, પીતાંબર પહેરાવું. શૃંગારમાં તન્મયતા થાય તો બ્રહ્માનંદ જેવો આનંદ મળે છે. પછી કનૈયાને નૈવેદ્ય ધરવું. પછી ભાવના કરવી કે લાલો આરોગ્ય છે. તે પછી આરતી ઉતારવી. તે પછી ક્ષમા પ્રાર્થના કરવી. ગુસાઈજીના કહેવા પ્રમાણે વાણિયો શ્રી કૃષ્ણના બાલ સ્વરૂપની માનસી સેવા કરવા લાગ્યો. રોજ પ્રેમથી માનસિક સેવા કરે છે. તેઓ તન્મન થયો છે. બધી વસ્તુઓ તેને પ્રત્યક્ષ દેખાય છે. માનસિક સેવામાં મનની ધારા તૂટવી જોઈએ નહીં. કોઈ લૌકિક વિચાર આવે તો સમજવું કે માનસિક સેવાનો ભંગ થયો. વાણિયાએ બાર વર્ષ માનસિક સેવા કરી. એક દિવસ કટોરામાં દૂધ લઈ આવ્યો. દૂધમાં ખાંડ નાખી. વાણિયાને લાગ્યું કે લાલાના દૂધમાં આજે ખાંડ વધારે પડી ગઈ છે. વાણિયાએ તે કેમ સહન થાય? સ્વભાવમાં કંજૂસ તે જાય ક્યાં? પ્રાણ અને પ્રકૃતિ સાથે જાય છે.
વાણિયાએ વિચાર્યું, દૂધમાંથી ખાંડ વધારે કાઢી લઉં તો બીજા ઉપયોગમાં આવશે. ત્યાં કટોરો ન હતો, ત્યાં દૂધ ન હતું, ખાંડ હતી. પણ માનસી સેવામાં એટલો તન્મય હતો કે બધું પ્રત્યક્ષ દેખાય છે. દૂધમાંથી વધારાની ખાંડ કાઢવા લાગ્યો. અહીં પાંચમા સ્કંદનો પહેલો પાઠ પૂર્ણ થાય છે. જય શ્રી કૃષ્ણ.